નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદની પુંસરી પ્રાથમિક શાળા ખાતે સ્ટુડન્ટ ઇનોવેશન ફેસ્ટ બે હજાર ચોવીસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. પુંસરી પ્રાથમિક શાળા, દાહોદ જિલ્લા ખાતે સ્ટુડન્ટ ઇનોવેશન ફેસ્ટ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ધોરણ છ થી આઠના કુલ એકસો નેવ્યાસી બાળકોને વિજ્ઞાન ગુર્જરી વિશે માહિતી આપવામાં આવી હતી. સ્ટુડન્ટ ઇનોવેશન ફેસ્ટ બે હજાર ચોવીસમાં મુખ્ય વિષય ભારતીય વૈજ્ઞાનિકોના જીવન અને પ્રેરણા બાળકોને સમજાવવામાં આવ્યો હતો, જેમાં પુંસરી પ્રાથમિક શાળાના આચાર્ય રાજેશભાઈ પટેલ અને માર્ગદર્શક શિક્ષક સુરેશભાઈ માળીની ઉપસ્થિતિમાં કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા અને ત્યારબાદ બાળકોને વિજ્ઞાન ગુર્જરી વિશે બેઝિક માહિતી શાળાના ગણિત વિજ્ઞાન શિક્ષક સ્મિતભાઈ ગજ્જર અને ચૈતાલીબેન રાવલ દ્વારા આપવામાં આવી હતી.